જ્યારે શ્રીરામ લંકા જવા માટે વાનરો સાથે સમુદ્ર પર પુલ બનાવી રહ્યા હતા, ત્યારે દરેક વાનર મોટા પથ્થરો ઉંચકી ઉંચકીને સમુદ્રમાં નાખતો. એ જોઈને એક નાની ગિલહરીએ પણ યોગદાન આપવાનું નક્કી કર્યું. એ નદીમાંથી નાના નાના કંકરા લાવતી અને પાણીના કિનારે મૂકતી. વાનરો હસવા લાગ્યા, "તારા આ ભૂલકણા કંકરથી શું બનશે?" શ્રીરામ બધું જોઈ રહ્યા હતા. તેઓ ચાલ્યા અને નાની ગિલહરીને પોતાના હાથમાં લઈને કહ્યું, "તમે જે શ્રમ, ભક્તિ અને ભાવથી કરો છો તે બહુ મોટું યોગદાન છે. કાર્યમાં મોટી વસ્તુ નથી મહત્વની, પણ મનનો ભાવ છે." રામે પોતાના હાથથી ગિલહરીની પીઠ પર આંગળીઓ ફેરવી. માન્યતા મુજબ આજથી ગિલહરીની પીઠ પર ચિત્ર રેખાઓ આવી ગઈ, શ્રીરામના સ્પર્શની નિશાની. શીખ: તમારું યોગદાન નાનું લાગે તો પણ જો મનપૂર્વક કરો તો એ પણ મહાન બની શકે છે. મહાન કાર્યમાં દરેકનું સ્થાન છે. નાનું કે મોટું, દરેક યોગદાન મૂલ્યવાન છે. તો તમને ગિલહરી જેવી ભૂમિકા ભજવવી હોય કે વાનર જેવી, મનથી કરો, વિશ્વાસ રાખો. હજી બીજી પણ કહાની સાંભળવી છે રામાયણમાંથી? મીઠી કે થોડી સપેટભરી? તો અમારી ચેનલને લાઈક, ફોલો, સબસ્ક્રાઈબર કરી લો આવી ભૂમિકા સાંભળવા માટે.